આજે દરેક સમાજની અંદર યુવા પેઢી અલગ અલગ પ્રકારના નશાના રવાડે ચડી રહી છે. વ્યસનના કારણે પોતાનું જીવન તો નરકાગાર કરે છે, પરંતુ તેમની સાથે સાથે તેમના પરિવારનો પણ ધનોત્પનોત નીકળી જાય છે. આજે દારૂ, ડ્રગ્સ અને અફીણ જેવા વિવિધ નશા તરફ યુવા વર્ગ આકર્ષાતો જાય છે. આ કોઈ એકમાત્ર સમાજનો પ્રશ્ન નથી, પરંતુ લગભગ તમામ સમાજના યુવા વર્ગની સમસ્યા છે અને તેમની સામે ઊભા થયેલા પડકારોથી ચિંતા વધે છે. સમાજના બુદ્ધિજીવી, પ્રબુદ્ધ લોકો સમાજમાં સારા વિચારોનું વાવેતર થાય તેવા પ્રયાસો કરી રહ્યા છે. સમાજને સારી દિશા બતાવવાનો પ્રયાસ જે તે સમાજના લોકો કરે તે પણ સ્વાભાવિક છે. સુરતના સરથાણા વિસ્તારમાં ફરજ બજાવતા પીએસઆઈ અને પાણીદાર પાટીદાર દીકરી એવા ઉર્વિશા મેનપરાએ હિંમતવાન બનીને પટેલ સમાજના કાર્યક્રમમાં જ સમાજને અરીસો બતાવી દીધો છે. કોઈપણની ભલામણ આવે પણ મારા પટેલ સમાજને છોડવાનું નથી. એક રાત એ અંદર લોકઅપમાં રહેશે તો તેને ખ્યાલ આવશે કે આ વસ્તુ ના કરાય. ખૂબ વિચારવાની વાત છે. અત્યારે સમાજની તમામ વ્યક્તિઓ બેઠી છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે તેમાં પચાસ ટકા પટેલ સમાજના હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ પતન તરફ જવાનું? આજુબાજુની વ્યક્તિ પણ અમને કહેતી હોય છે કે સાહેબ, તમારો સમાજ છે, તમારો સમાજ છે, કેટલી શરમ આવે છે. એટલે થોડું વિચારવાની વાત છે.
ખાસ હું તમને કહું, જેન્ટ્સ, તમે લોકો રાત્રે મારામાં, હું તમને સરથાણા પોલીસ સ્ટેશનની વાત કરું, સાંજે અમે લોકોનું કામ છે કે સૌથી વધારે નશાની હાલતમાં હોય એમના કેસ કરવા. એટલે અમે અમારા ટાર્ગેટ ઉપર નીકળતા હોય છે કે આટલા કેસ આજે કરવાના છે. એમાંથી પંદર છોકરા લાવ્યા હોય, એમાંથી દસ છોકરા પટેલ સમાજના હોય છે. આ વસ્તુ વિચારવાની વાત છે. મને જોઈને બહુ દુઃખ થાય છે કે અને પછી તમે હાથ જોડો છો આવીને કે સાહેબ તમે તો પટેલ છો, તમે તો સમજો. મને કોઈક આવું કે ને એટલે મને વધારે ગુસ્સો આવે છે અને હું એમ કહું છું એને કોઈ પણની ભલામણ આવે, કોઈ પણની ભલામણ આવે, પણ મારા પટેલ સમાજને તમારે છોડવાનો નથી. એક રાત ઈ અંદર લોકઅપમાં રહેશે ને તો એને ખ્યાલ આવશે કે આ વસ્તુ ન કરાય. ખૂબ વિચારવાની વાત છે. મારે આ મતલબ અત્યારે સમાજના તમામ વ્યક્તિ બેઠા છે એટલે હું કહેવા માંગુ છું કે આ વસ્તુ વિચારવાની વાત છે. શું કામ આવું કરો છો? તમારી પાસે પૈસા છે તો સારી જગ્યાએ વાપરો ને. અને જે સાયબર ફ્રોડના કેસ આવે છે એમાં પચાસ ટકા પટેલ સમાજ હોય છે. શું કામ અવળા રસ્તે ચડો છો? પટેલ સમાજે આટલી નામના મેળવી છે, આટલું આગળ વધ્યા છે, તો શું કામ આવી રીતે પતન તરફ જવાનું? આજુબાજુના વ્યક્તિ પણ અમને એમ કહેતા હોય છે કે સાહેબ તમારો સમાજ છે, તમારો સમાજ છે. કેટલી શરમ આવે.